જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો વાયગા હાડા હાથ ને હું તો હજી ઉઠી રહી, મેં કંઈ કામકાજ કર્યું નથી. મારી માએ શાક નાખ્યું ને હવે બેઠી રોટલા કરવા. મારા પપ્પા નીતિન બે સાહીની કોથળી ભરે, દૂધની કોથળી ભરે. આજ દુકાને મારે જવાનું છે ને મારા પપ્પાને જવાનું છે, પૂરા વારવાના રહી ગયા. કાલે એક માણસ હતા આવ્યું હતું પણ અડધું અડધું મૂકીને વયું ગયું કે કામ હે ને એને હેઠિયા નથી. તો હવે આજ જાહે મારા પપ્પા પૂરા વારવા. મારી મા બનાવે રોટલા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરા ને વાગ્યા અટાણા સાડા હાથ ને હું ઉઠી સો વાગે ઉઠીને સાય મૂકી, ગવાર બટેટાનું શાક નાખ્યું, સાયહુની કોથળીયું ભર્યું ને હવે બનાવું હું રોટલા. જો રોટલા બની જાય ને તો જવાનું છે ગામમાં. ને પૂરા વારવામાં એવું થયું કે હજી એક જ દીનું કામ હતું પૂરા વારવાનું, પણ એ પૂરા વારવા વાળા ભાઈને કંઈક હા કંઈક કામ આવી ગયું ગવાર બટેટાનું.
કીધું ક્યાં કેવા નહીં
એટલે આજ જવું જોઈએ ફૂલગર ને પૂરા વારવા. અને કૃષ્ણા બેસીએ બકાલે, બકાલે બેસીએ, બકાલું એમ કઈ વાંધો તા નથી. આજ શનિવાર છે, ગુજરી હોય પણ સાહુ દૂધ વાળા હોય ને એટલે વધારે એ સારું થઈને જવું પડે.
લગવાન થઈ ગયું.
હા, લગવા થઈ ગયા સાહુ દૂધ ના, નકર ગુજરીમાં બકાલું મલક આવે, એટલે આ બકાલું વેચવા ન જાય ને તો હાલે.
એક એક ભાઈ આવ્યો મારા પાસે દૂધ લેવા, પણ કે દૂધ નું કામ તા બહુ હારામાં હારું કર્યું તમે, ઈ કે આઈ ગામમાં ક્યાંય દૂધ નથી જડતું, ઈ તમારા દૂધ નો સાય એ કે અસર નો થાય કે ભીનું હોય કે ગાયનું?
હા,
મેં કીધું ભીનું, કે બહુ અસર.
ભીહું હોય, ગાય તો હજી વ્યાવાને વાર છે ગાયને, તો કીધું નહીં ભાઈને. જો તો બે રોટલા બની ગયા, ત્રીજો તાવડીમાં છે ને ચોથો રોટલો બનાવું. હીરામણ બાજરાના રોટલા બનાવ્યા, રોટલીઓ નથી બનાવી. મારે શું ઉતામળ છે, હું એ પણ તમે ઉઠ્યા ને સા બનાવી મને ઉઠાડી તરત જ.
કામ કરો હિરાવી. હાલો, મારી માએ બનાવી નાખ્યું મસ્તીનું ગવારનું શાક. આપણે આમાંથી બટેટા સોરી લઈએ થોડાક. ગવારે જો કે આવી છે ભેગા, થોડાક બટેટા વધારે સોરવાના, થોડોક રસો સોરી લઈએ. કોદો થઈ જાય ને મારી માં ન ગમે એટલે ન કાઢવા દઈએ. ગવાર ભલે મોંઘા હોય પણ આપણે ન ભાવે, ખોટું બોલું. એક થુ ગવાર ચવાઈને મજા આવે ખાવાની. અમને એવા રગોડા વાળા ન ભાવે, અમને તો પ્યોર બટેટા ભાવે, બટેટા. હાલો સાય નાખ લઉં પછી ખાઈ લઉં. હાલો, તો આ ઠેલીની અંદર છે મારા પપ્પાને દોર્યું છે લીલું બાંધવાનું, સાનો થર્મસ છે. પછી આ ઠેલીની અંદર છે મારું ટિફિન, રોટલા, સાય ને દહીં ને એવું બધું છે રાખલ. આ ઠેલીની અંદર હા
એટલે રોટલા મીઠો ભરી જતો, રોટલો ભરી જતો હતો ને ઝીણકો મીઠો
તાવડીમાં તો ભૂલાઈ ગયો તો
આગળ ભરી જાય
મારો વિડીયો ઉતારવા વળી ગઈ, તાવડી રોટલો મૂકીને આવતી રહી.
તો આગળ ભરી જાય, દવડા નીકળે તો
પછી મારા પપ્પાએ કીધું કે આ ઝીણકો રોટલો કે ભરી જતો હતો ને હું લઈને આવ્યો. ઈ કેવડો ખાય જોવા દ્યો જરાક.
અને બીજો આવડી જેવડો છે,
હા ભાઈ
તૂટી ગયો લાગે
તૂટી ગયો.
ભાઈ,
કાઢવામાં, જોતા ખરી.
તમારે વાર્તા થોડા ખાવાનો હોય સાથે ખાવાનો છે ને
વાહ વાહ વાહ, હાલ્યો. કઈ તબેલ ન પડે ને બે ફાડા કરવા માંથી ફાડા થઈ ગયા.
મિત્રો હારું થઈને રોટલો બળી જાય.
હોય બરાબર.
મિત્રો હારું છે, રોટલો બહાર નાખે ને આની અંદર છે સાય વેસવાની, ઉપર દૂધની કોથળી છે આમ. તો હવે હાલો આ બધું મોટરસાયકલમાં ટાંગી દઈએ ને ભાગી જઈએ આપણે આપણે દુકાને. આપણે ભલા ને આપણો ધંધો ભલો, બરોબર ને? ઘેર કરવા વાળા કરીએ બધા કામકાજ. ઘરું કાલ તો ઘેર રહી હતી, જરાક મજા આવી હતી. પાંચ વાગ્યા સુધી નીંદર ને કરી, ત્યાં ઈ કઈ ન થાય, એ બધું ભૂલી જવાનું. હાલો
હાલો, ગામમાં જવાની કરે તૈયારી. હવે મારે વાહિંદા, ઠામ, હંજવારિયું, પોતા એવું બધું કામ મારે બાકી છે. સવારે વહેલી ઉઠી છ વાગે અને ગામમાં જવા વાળાને બધું તૈયાર કરી દીધું. ને અમારે આ બેન તા છે ને સેટ ઉઠ્યા આઠ વાગે. આઠ વાગે ઉઠી કે સાડા સાતે ઉઠી રામ જાણે કેટલી ફેરે ઉઠાડવા ગયા, કીસું ઉઠ કીસું ઉઠ. સવારે ઉઠીને કઈક રોટલા કે કઈક
હાલો ધક્કો મારો.
ચાલુ કરીને જવા દે.
આડાવરું થોડું કરી દે ને તો ટેકો થઈ જાય, તો વેલારા ગામમાં નીકળી જાય.
ના ના બાપા ના,
માર ભૂંગી નાખ.
ભૂહી ભૂહી થી ક્યાંથી નાખી?
માં શેઠી રે કે ભૂવાઈ જાય. ધક્કો મારો પપ્પા. હા એ સારો
જો આ તમે ઠામનો ઢગલો, હવે દેવી બપોર સુધી નેવરી નહીં થાય. એક કામ કરો, એમ ગામમાં એમ દોરીને વયું જવાય, એકને મારે વાહેથી ધક્કો અને તારે હરખું ને હરખું માથે બેઠું જવાય. માર કીક માર, ઉપાડ ઉપાડ ઉપાડ, આઠ, વાહ રે વાહ, જવા દે જવા દે, પેલા ગેરમાં રાખજે એમ કે. વાહ રે વાહ, બ્રેક માથે પગ રાખ, ઈ એને આવડે એમ તા. સરસ વાહ. એ પાછી ઘુમરો મારીને આવતી રીજે. દેખાતું હોય કે ન દેખાતું હોય જાય તો હળહળાટ કરતી.
હાલો બાબા.
વાહ રે વાહ, આવડી ગયો. હા સર, આવડે છે જ ને, હું તો ખાલી કહું તને.
હા હમ ભી કિસી સે કમ નહીં હૈ. હાલો પપ્પા ભાગી જઈએ આપણે. હાલો તો વાગ્યો એક બપોરનો. હું અહીં દુકાન એકલી જ છે, પણ કઈ લાગતું નથી કે એકલી છે. બધા છોકરાઓનો હથવારો સારો છે મારે. ને એક વાગ્યો, મી એ બપોરા કરી લીધા ને આ બધાની એક વાગ્યાની રિસેસ પડી હતી. આ બધા મારા પાસે આવ્યા ને એમ કીધું કે અમારો વિડીયો ઉતારો. મેં કીધું હાલો વાંધો નહીં, તમારો વિડીયો ઉતારીએ ને આજ તમને બધાને હું એક એક પ્રશ્ન પૂછું એનો તમે બધા મને જવાબ દેજો. તો હાલો હવે બધાને એક એક નો વારો લાઈનમાં ઊભી જાય, તમને બધાયનો હું પ્રશ્ન પૂછી હો.
હાલો, આ છોકરીથી વારો લઈએ આપણે. નમસ્તે મેડમ.
નમસ્તે.
તો તમારે શું બનવું મોટું થઈને?
મારે કલાકાર બનવાનો શોખ છે.
વાહ, એકાદું ગીત ગાઈ દ્યો.
ગીત તો
પણ કલાકાર બનવું હોય તો ગીત આવડવું જોઈએ.
તું તો કલાકાર તો છે ને. ધારવા વિચારવા દ્યો.
હા, તો વિષય.
એવા નાના હતા ને ભેગા રમતા, ભેગા રમતા, હે જોને વાલો ખૂબ જન્મ્યો નાસ તારે, ઓ ધવજી, ઓ ધવજી, અમે ગાયોના કુવા રે મારવાલાને મથુરામાં.
હા, મોજ. બસ બસ. હાલો ભાઈ, કઈ બનવું જ નથી ને તમારે?
આપણે પોલીસ.
બોલી હાલો.
ફૌજી.
અરે પણ હાલો, આવી જાય જીંજી બનવું હોય કેવા હો. મને નથી લાગતું કે આમાં કોઈ કઈ બનવું.
મારે બોલવાનું છે, મારે બનવાનું છે કલેક્ટર. મારે બનવાનું છે ડોક્ટર.
હવે કોઈને બનવાનું છે કઈ? હાલો, ગોવાળિયો કીને બનવું? ગોવાળિયો ગાયું નો.
આપણે આપણે
અરે હા, મોજ.
મારે નહીં, મારે નહીં, કઈ નોકરી ન જડે તો સારવાર ગાયું
તમારે કોઈને કઈ બનવાનું છે ખરું?
આપણે ઘેર જ દે.
ઈ કે અમારે ઘેર જ બે. ભાઈ ભાઈ, આમાંથી તબેલો કીને કરવાનો છે? તબેલો. હા, મોજ.
તબેલો તોય આપણે કરવાનો. તબેલો અમાર ન કરવો.
હાલો, આ બધા તબેલા વાળા.
આવે એટલી વિધિ ઉતાર લઈ જઈ.
ભાઈ ભાઈ, આમાંથી હવે કોઈને કઈ નથી બનવાનું ને તો જરાક તબેલો કરવા ભાઈ.
અમાર તબેલો.
સારું, હાલો, વાંધો ને. હાલો, તો આ હજી ત્રણ છોકરા આવ્યા, એને આપણે પૂછીએ કે મોટું થઈને હું બનવું તમારે? બોલો મેડમ.
મારે તું બનતા.
પૌવા.
મારે બનવું રબારણ.
રબારણ તો છે જ.
રબારણે બનવું. આ બધા છોકરા છોકરીને હેરાન બહુ કરે.
તારે હું બનવું માટી?
ભિખારી.
એ ના.
આપણા ગાયોની સેવા કરવી, ગાયોની સેવા.
હા, મોજ. આ
હવે અમારને કઈ નથી પૂછવું. મારે મોટું થઈને હું બનવું વિચારવું પડે મારે થોડુંક. હસાવવું પડે. મારે બનવા મારે બનવું સોલ્જર.
હાલો મિત્રો, તો હવે છે ને હું ને મારા પપ્પા બે જઈએ ઘેર. ચાર વાગ્યા હવે અટાણામાં આસ્તા અમે ઘેર વૈયા જઈએ. ઘેર છે ને મારી માં છે નહીં, મારી માં ગઈ બહાર ગામ, એટલે અમે કીધું આપણે હવે વહી જઈએ ઘેર.
મારી માનો ફોન આવ્યો તો ઘેર ભાઈ જાય જાય કે બધું કામકાજ બપોર પછીનું પડ્યું હે, તો આપણે દુકાનમાંથી છૂટીને હવે ઘરમાં લાગી જવાનું. સ્ત્રી કો કભી બોલે ભાઈને કોઈ દી પોરો ન હોય, એના જેવું છે આ બધું. વાંધો નહીં, બીજું હું જોઈ લ્યો. બાપ દીકરી બે જાય અમે હવે. મારા પપ્પા બપોર સુધી ગયા હતા પૂરા ભરવા, બપોર પછી ન થઈ ગયા. गांव की कच्ची सड़कें हैं ये हमारी। જઈ ગયો આગળ જઈ જાય. મને બાય બાય, આવજો. આ ગલી ગલીમાં નીકળીએ બધા ઓળખે આપણે હવે. હાલો તો અમે આવતા રહ્યા ઘેર. ઘેર તો જો કે કયું નહીં આવતી રહ્યું, પણ આવીને વિડીયો ને અપલોડ કર્યો ને તો જરાક વાર લાગી. ને ઘેર આવીને તો મને શું કીધું મારા પપ્પાએ, મને કે કિસ્સો હાલ જોવાય કે ઓલી જે આપણી ઘરની પાડી હતી વેચી નાખી ને આપણે નવી પાડી લીધી કે. પણ નવી પાડી તો કામ લઈએ, આ પાડીને હે નીચે કાતરી નાખી. ઉનાળો છે ને ગરમી બહુ થાય બિચારા પારુડાને બધા ઢોરને, ભીહું ને બીજા પારુડાને તો કાતરી નાખ્યા હતા. આ એક બાકી હતી કાતરવામાં, આને જો કાતરી નાખી ને આને કાતરી નાખી પછી જોઈ લ્યો અને ખૂબસૂરતી કેવી નિખાર નિખાસ કરે જોઈ લ્યો તમે. એમ થાય ગલો ફેરાન લવલી નો માલિશ કરી હોય ભૂરી તને એવી ખૂબસૂરતી દેખાય તારી, જોતા ખરી કેવી રૂપારી છે તું એ પણ. આવું બધું છે મિત્રો. હાલો હવે મારે રાંધવું. હાલો મિત્રો, તો મેં તમને ભૂરીની ખૂબસૂરતી તો દેખાડી દીધી, પણ થોડીક એની બેક સાઈડ થી જોઈ લ્યો કેવી મસ્ત મસ્ત લાગે, કઈ ન ઘટે કઈ કઈ. યો માં ના ના નો બોલાવું હવે. ને મારા પપ્પા જોઈ લ્યો ઢારિયામાંથી ફેરવે ઢોરને બારોબાર દે બધાયને. ચોરિયામાં મારા પપ્પા નીતિન માં ઊભો કુંડા પાસે. આપણે મશીન લીધું તું એમાં હવે તો કટિંગ કરીને નાખીએ આપણે ઢોરને, એટલે કઈ બગડવાની કાંઈ હોય નહીં આપણે. ના જમકુડી જરાક ભૂખી વધુ થઈ, ભૂખી થઈ તું? હા નીતિન જા પાડી ને ફેરવે ઓલી કોરસે હતી. મને જો એક આ પાડી, એક આ પાડી, એક ઓલી સાઈડ છે એ ભી, ત્રણ બહુ બહુ મારવા થોડા કામ હોય કરું તો કોઈ દી કોઈની ફામી ડાંગે ન ઉગામ તોય મારવા થોડા. બસ બસ બસ
એ.
ભૂખા છે બધા, આગળ નાખવું જો બધાને નાસ્તા પાણી નાસ્તા પાણી કા.
હાલો તો મારે હંજવારી કાઢવ્યું ઠામ વિસરવા, પછી બીજા રૂમમાં હંજવારીયું કાઢવ્યું, લુગડા બુગડા હકે લઈએ, લુગડા થોડાક ધોવાના છે ધોઈ નાખીએ, નાઈ ધોઈ લઈએ. હાલો તો વાયગા હાંજના આઠ, મારા પપ્પા અને નીતિન દોવે ભીહું ને હવારનું શાક તા પડ્યું બટેટાનું ને ગવારનું, રોટલો એક પડ્યો ને મારે ખાલી બે જ રોટલા કરવાના છે. ને મારી મમ્મી બહાર ગામ એટલે કે મારી નાની મા પાસે ગયા ગોરહેર હરઠમાં આટો દેવા ગયા. ઈ કે મારે મારી મા પાસે રોકાવા જાવું. મેં કીધું વાંધો નહીં, તમે તમારે જાઓ ટેસ્ટથી, ઘરની ઉપાધિ કંઈ કરતા નહીં, હું બેઠી પછી હું તમારે ટેન્શન લેવાનું હોય. મારી મમ્મી ગયા એની મમ્મી પાસે આટો દેવા, મારે કરવા રોટલા, રોટલા કરીને પછી આગળ ભીહું દોવાઈ જાય એટલે દૂધનું મૂકી ખાઈ પી લે હું, ઠાંબામાં વિસરી લે હું, પછી હજી નાવાનું તો બાકી છે. હાવ મેં સેલે રાખ્યું, સેલે નાવા રાખીને તો વાંધો ન આવે. પછી મારે ઓલા ઘરમાં હંજવારીયું કાઢવા જાઉં, નિરાયતે બધું રખાય. હાલો તો હવે હું કરી લઉં રોટલા હો.